જુનાગઢ માંગરોળ એસટી ડેપો ખાતે મોકડ્રીલ યોજાઈ. Report by Pratapsinh Sisodiya, Maliya Hatina, Junagadh.
સમજણ આપવામાં આવી છે, શું કહેશો સાહેબ? આપણે કેમેરા.
આજરોજ માંગરોળ શહેર ખાતે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું.
જી, ઓકે.
આજરોજ માંગરોળ શહેર ખાતે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે. આપ સૌ જાણો છો, વર્તમાન જે સાંપ્રત પરિસ્થિતિ છે તેને અનુલક્ષીને અને મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની જે સૂચનાઓ છે તેને ધ્યાને લઈ અને જિલ્લા વહીવટી તંત્ર સાથે રહી, સંકલનમાં રહી અને જિલ્લાની તમામ સિસ્ટર એજન્સીઓ સાથે આ એક મોકડ્રીલ યોજવામાં આવેલ હતી. આ મોકડ્રીલમાં અમારી સાથે વહીવટી તંત્ર તરફથી મામલતદાર સાહેબ ઉપસ્થિત છે. આ જે મોકડ્રીલ યોજવામાં આવી જીએસઆરટીસીના ગ્રાઉન્ડ બસ સ્ટેન્ડ ખાતે યોજવામાં આવેલી હતી. મોકડ્રીલનું જે આયોજન છે એ એવું કરવામાં આવેલું, એક ઇમેજનરી સિચ્યુએશન ક્રિએટ કરી અને આવી સિચ્યુએશન ઊભી થાય તો લોકોએ કઈ રીતે રિએક્ટ કરવું, વહીવટી તંત્રની તમામ એજન્સીઓ છે, નગરપાલિકા છે, હેલ્થ વિભાગ છે, મામલતદાર શ્રીનો વિભાગ છે, પોલીસ વિભાગ છે, મરીન ટાસ્ક ફોર્સ છે, અમારી ગર્વ ટીમ છે, તમામ એજન્સીઓ જે છે એ ત્વરિત કઈ રીતે રિએક્શન આપી શકે તે માટે આ મોકડ્રીલનું આયોજન હતું. તેમજ લોકોને પણ આવી કોઈ અનિચ્છનીય બનાવ બને તો એ માટે કઈ રીતે સતર્ક કરી શકાય તે માટે એક સાયરન વગાડીને પણ એક ડ્રીલ કરવામાં આવેલી હતી, જેથી લોકો સુધી પણ મેસેજ પહોંચે કે કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામેલ છે, જેથી સલામત જગ્યાએ લોકો જઈ શકે. આજની જે મોકડ્રીલ છે ખૂબ સફળ રહી, લોકો તરફથી પણ સારો પ્રતિસાદ મળ્યો. અમારી તમામ સિસ્ટર એજન્સીઓએ રેકોર્ડ ટાઈમમાં તરત જ ત્વરિત રિસ્પોન્સ આપવામાં આવેલો હતો. Thank you, જય હિન્દ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.